મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજરોજ અમે ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે અમારી માંગણી છે કે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓના ખાડાઓ રિપેર કરવામાં આવે અને તાત્કાલિક તમામ રોડ રસ્તાઓ રિપેર કરે એવી અમારી માંગણી છે મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી યુવા કોંગ્રેસ પ્રમુખ આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ રસ્તાની હાલત એટલી ખરાબ છે આમાં મોટા મોટા છે આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્ર ને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાના કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડવાયેલા છે અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો